ભારતીય રેલવે દ્વારા મોટો નિર્ણય લેવાયો છે, જે સંદર્ભે હવે વંદે મેટ્રોને નમો ભારત રેપિડ રેલ નામથી ઓળખવામાં આવશે. ભારતીય રેલવે વંદે મેટ્રોનું નામ બદલી નાખ્યું છે. હવે વંદે મેટ્રોને નમો ભારત રેપિડ રેલ નામથી ઓળખાશે. પીએમ મોદી દ્વારા વંદે મેટ્રોના ઉદ્ઘાટન પહેલા ટ્રેનનું નામ બદલવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનને લીલી ઝંડી આપવા જઈ રહ્યા છે, તે પહેલા રેલવે મોટો નિર્ણય લીધો છે. વંદે મેટ્રોનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કરવામાં આવ્યું છે. દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ ભુજ અને અમદાવાદ વચ્ચે દોડશે. અગાઉ આરઆરટીએસનું નામ રેપિડએક્સથી બદલીને નમો ભારત કરવામાં આવ્યું હતું. દેશની પ્રથમ નમો ભારત ટ્રેન દિલ્હી અને મેરઠ વચ્ચે દોડશે. મોદી છ વંદે ભારત ટ્રેનને પણ લીલી ઝંડી આપશે. દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલ ભુજ અને અમદાવાદ વચ્ચે દોડશે, ત્યારે આ ટ્રેન અઠવાડિયામાં માત્ર 6 દિવસ દોડશે. તેની સેવા ભુજથી દર અઠવાડિયે રવિવારે ઉપલબ્ધ થશે નહીં, જ્યારે અમદાવાદથી તેની સેવા શનિવારે ઉપલબ્ધ થશે નહીં. તે અંજાર, ગાંધીધામ, ભચાઉ, સમઢિયાળી, હળવદ, ધ્રાંગધ્રા, વિરમગામ, ચાંદલોડિયા અને સાબરમતી ખાતે રોકાશે.